આ દુનિયામાં કોઈ થઈ જ ન શકે.
ખરેખર મિત્રો, દુઃખદ વિડીયો સામે આવ્યો. લગ્નની શરણાઈઓ વાગે તે પહેલા જ મોતની ચિનગારી.
હંમેશા બધાને હેલ્પ કરવા માટે રેડી. એ માણસ ભગવાન જેવો માણસ હતો, એની હારે આવું થયું.
આ દુર્ઘટનાએ સૌ લોકોને હેરાન કરી દીધા છે, ઓરતા અધૂરા રાખી દીધા છે.
અને એના મેરેજ હજી હમણાં 18 તારીખે જ થયા છે.
આ મહિલા જે રડી રહી છે તેનો વિડીયો જોઈ ખરેખર
3 દિવસથી રાહ જોયો અમારી બેન. બેન તો જો કે પૂગી નથી.
જોઈને
પરિવારને જાણ હજી કાંઈ આઈડિયા જ નથી, કારણ કે હું અહીં હાજર જ નથી એટલે કાંઈ વાત જ નથી થઈ. એના ભાઈએ મને એવું કીધું કે આવી આવી જશે, પણ એને શું કીધું છે ઘરે એ નથી ખબર.
તમે rajkot ક્યારે આવ્યા?
rajkot હું હજી આવી જ અત્યારે જ આવીને સીધી હું અહીંયા જ આવી છું.
અત્યારે જ આવ્યા. હમ
બસમાંથી સીધું ઘરે બેગ ને બધું મૂકીને સીધું અહીંયા જ આવી છું.
હમ તો તેઓ આક્રંદ.
ખરેખર મિત્રો, દુઃખદ વિડીયો સામે આવ્યો. લગ્નની શરણાઈઓ વાગે તે પહેલા જ મોતની ચિનગારી. આ દુર્ઘટનાએ સૌ લોકોને હેરાન કરી દીધા છે, ઓરતા અધૂરા રાખી દીધા છે. આ મહિલા જે રડી રહી છે તેનો વિડીયો જોઈ ખરેખર રૂવાટા ઊભા થઈ જાય તેવો વિડીયો વાયરલ થયો છે. સોશિયલ મીડિયા આ વિડીયો વાયરલ થતાં જેમ કહેવાય કે આ વિડીયો જોઈને તમને પણ ઘણું બધું દુઃખ લાગશે. ત્યારે રાજકોટમાં trp ગેમ ઝોનની જે સમગ્ર ઘટના છે તેના વિશે અવશ્ય આ વિડીયોને લાઇક કરી અને દરેક લોકો સુધી વિડીયોને શેર કરો. ધન્યવાદ.